અંકલેશ્વરની માધવ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટમાં પરવાનગી વગર ચાલતી મેટલ કન્ટેનર ઝડપાઈ. અંકલેશ્વરમાં આવેલ માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલી એસઓપી મેટલ કન્ટેનર નામની એક કંપનીમાં પ્રદૂષણ મામલે ઘનિષ્ઠ તપાસ કરતા ચોંકાવનારી માહિતીઓ સપાટી ઉપર આવી છે. એસ્ટેટના P33 નંબરના પ્લોટમાં એસઓપી મેટલ કન્ટેનરમાં હાલ મેટલના ડ્રમ બનાવવામાં આવી રહ્યા છે. તેમજ ડ્રમ ઉપર પ્રિન્ટિંગ તથા ડિસ્કિન્ઝિંગ અને પિકલિંગનું કામ કરવામાં આવે છે. આ કામગીરી દરમિયાન મોટા પ્રમાણમાં હવા પ્રદૂષણ ફેલાઈ રહ્યું હોવાની બૂમો ઉપડી હતી. સદર પ્રદૂષણને પગલે આજુબાજુમાં રહેણાંક વિસ્તાર હોવાથી લોકો હાલાકી ભોગવી રહ્યા હોવાની પણ ફરિયાદ જીપીસીબીને મળી હતી. જે ફરિયાદના આધારે શુક્રવારે જીપીસીબીની ટીમે કંપનીમાં તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા કંપની સંચાલકો મજૂરી અંગેના પુરાવો રજૂ નહીં કરી શકતા સદર કંપની ગેરકાયદેસર ધમધમાતી હોવાનું ફલિત થતાં જીપીસીબી દ્વારા કંપનીને નોટિસ ફરમાવવામાં આવી છે. જે બાબતે જીપીસીબીના પ્રદેશ અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે કંપનીને નોટિસ આપી ઉપલી કચેરી રિપોર્ટ કરી કાયદેસર તપાસ કરવામાં આવી રહી છે. છેલ્લા એક વર્ષથી આ કંપની ધમધમાતી હતી. અંકલેશ્વરના માધવ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી એસઓપી મેટલ કન્ટેનર કંપની છેલ્લા એક વર્ષથી કોઈપણ જાતની પરવાનગી વગર ધમધમાતી હોવાનું પ્રકાશમાં આવ્યું છે. જો કે હાલ રહેણાંક વિસ્તારમાં પ્રદૂષણ ફેલાવાની બૂમો ઉપડતા જીપીસીબી તપાસ કરતા આ સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો હતો. છેલ્લા એક વર્ષથી પરવાનગી વગર ધમધમાતી સદર કંપનીને વીજ કનેક્શન કેવી રીતે મળ્યું તે પણ એક તપાસનો વિષય છે. સદર કંપની જીપીસીબીના અધિકારીઓને મિલીભગત ચાલી રહી હોવાનો પણ આક્ષેપો થઈ રહ્યા છે. આ ઉપરાંત સદર કંપનીમાં જીએસટી ચોરી અને લેબર શોષણ કરતા અંગેના પણ દરોડા પડ્યા હતા, જે બાબતની તપાસ હાલ ચાલુ હોવાનું જણાવવામાં આવ્યું છે. આ બાબતે સ્પષ્ટ તપાસની માંગ ઉઠી છે.